ભારત સરકારની મનરેગા યોજનાનું નામ હવે બદલીને VB G RAM G કરી દેવામાં આવ્યું છે. આ યોજના વિશે નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે માહિતી આપી હતી અને આ યોજનામાં શું ફેરફાર કરવામાં આવ્યા છે તે અંગે પણ માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત તેઓએ કોંગ્રેસ ઉપર પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસ ભ્રષ્ટાચાર કરતી હોવાનું તેમજ કોંગ્રેસને રામના નામથી સમસ્યા હોવાની વાત પણ તેઓએ આ કાર્યક્રમમાં કરી હતી. જોઈએ પ્રભારી મંત્રી ઈશ્વરસિંહ પટેલે શું કહ્યું.
મનરેગા ભ્રષ્ટાચારથી ભરેલી હતી, પૈસા વાસ્તવિક વિકાસમાં નહોતા જતા. જી રામજી યોજના વધુ સારી, ટ્રાન્સપ્લાન્ટ અને વિકસિત ભારત માટે ઉપયોગી છે. VB G RAM G અંગે વિપક્ષ ભ્રામક વાતો કરીને નાગરિકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે, ત્યારે કોંગ્રેસના પ્રધાનમંત્રી રાજીવ ગાંધી કહેતા હતા કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું છું, અહીંયા આવતા આવતા પંચ્યાસી પૈસા ચવાઈ જાય છે, માત્ર પંદર જ પૈસા ગામની અંદર પહોંચે છે, એ પ્રકારનું કહેતા હતા. જ્યારે આજે મને કહેતા આનંદ થાય છે કે મોદી સાહેબની સરકારમાં યુપીઆઈથી ડાયરેક્ટ બેનિફિશિયરી બેંક એકાઉન્ટમાં એના સહાયના પૈસા પણ પહોંચી જતા હોય છે. જે રીતે કોંગ્રેસના શાસનના કાળની વાત કરીએ ત્યારે અંદાજે છસો જેટલી સંસ્થાઓ, યોજનાઓ અને પુરસ્કારો એ ગાંધી પરિવારના નામે જ રાખવામાં આવતી હતી. ખેલ રત્ન પુરસ્કારનું નામ પણ રાજીવ ગાંધીના નામે રાખવામાં આવ્યું હતું. કોંગ્રેસ પાર્ટીએ નહેરુ ગાંધી પરિવારના સભ્યોના જન્મદિવસોને પણ રાષ્ટ્રીય રજા તરીકે અને તેમના નિર્માણ દિવસોને રાષ્ટ્રીય શોક દિન તરીકે જાહેર કર્યા હતા. નેતાજી સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ અને લાલ બહાદુર શાસ્ત્રી જેવા મહાન નેતાઓ સાથે કોંગ્રેસ સરકારો દ્વારા દ્વિવર્તીય દરજ્જાના નાગરિક સમાન વર્તન કરતા હતા. આપણે ત્યાં કહેવાય છે કે દરિદ્ર નારાયણ એટલે દરિદ્રને નારાયણ રૂપે પૂજવા અને રોજગાર થકી સ્વાવલંબી બનાવવાની આ યોજના છે. છેવાડાના માનવીના હમદર્દ બની મદદરૂપ બનવાની આ યોજના છે. મહાત્મા ગાંધીજી નાનપણથી જ શ્રી રામ ઉપર વિશ્વાસ રાખતા હતા. તેઓ મૃત્યુ વખતે પણ હે રામ શબ્દ બોલ્યા હતા. જેમના કણ કણમાં રામ છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી કયા મોઢે જી રામજીનો વિરોધ કરી રહી છે ખબર પડતી નથી. કોંગ્રેસ પાર્ટીને રામ નામથી આપણે જોઈએ છે કે દરેક લોકોને ખબર છે એને પહેલેથી એલર્જી છે, ત્યારે ગામના લોકોનો વિકાસ થાય એમાં પણ કોઈ રસ નથી, ગામના લોકોના કામ મળે એમાં પણ એ ગમતું નથી. આમ કોંગ્રેસને રામ, કામ અને ગામ ત્રણેયથી તકલીફ છે. ત્યારે.